Subscribe. Subscribe કરો.
વાડીએ આટો મારવા, નકર
તો જય માતાજી મિત્રો, તો કેમ છો તમે? I hope કે તમે બધા મજામાં જ હશો. તો અત્યારે વાગી ગયા છે સાંજના હાથ અને આજે છે ગુરુવાર. ગુરુવાર છે, આજે રજા હતી અને પ્રોગ્રામ ગોઠવી દીધો છે વાડીએ. અમે બધાએ ફોન આવી ગયો છે વાડીએથી કે હાલો ભજીયાનો પ્રોગ્રામ છે, તો અત્યારે ત્યાં જવાનું છે. તો વિડીયોમાં તમે ઠેઠ સુધી બન્યા રહેજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો હાલો આગળ મળીએ. તો આપણી ગાડી છે, તો આપણે જવાનું છે વાડી બાજુ. તો જો મિત્રો, ભજીયા તળાય છે. અહીંયા આવ્યો કા તો ભજીયા ભજીયા ને એવું તૈયાર થઈ ગયું છે. મેથીને એવું બધા મિત્રોએ કાપી લીધું હતું બધાએ. આ વિપુલભાઈ છે, દિલાભાઈ ભજીયા બનાવે છે. આપણે અત્યારે પટિયાના ભજીયા હાલે છે.
એટલે નગર મેં કીધું શેરક માલિકે દૂધ નાખી દે.
હજી તો આટલા ભજીયા તળ્યા છે. મારે થોડુંક મોડું થઈ ગયું હતું અને આમાં હવે મેથીના ભજીયા બને છે અત્યારે.
તો કઈ અમે વસૂલી નાખવાના.
મારે જો દિલાભાઈ છે રસોઈયા, અને આને તો તમે જોયો જ હશે આપણા વ્લોગમાં ગડુભાઈ. તો મેથીના ભજીયા બને છે અત્યારે મિત્રો. તો બધા મિત્રોને ખાવા હોય તો આવી જજો, કોમેન્ટ કરી દેજો, મોકલાઈ દઈશ, પાર્સલ કરાવી દઈશ.
આજ રોકાઈ જવાનો હો ગડાભાઈ તારે.
કેમ?
સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ.
તું એમ કે લાઈક કરો એમ કે
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
અહીંયા અમારા વાગતદાન બધા બેસી ગયા છે, સુરાભાઈ ને બધા ભજીયા તળેના. આ છે રબડું, આટલું રબડું છે, પછી બધા બેસી જાય ભજીયા ખાવા માટે. તો આપણને શરદી થઈ ગઈ છે ધોમે ધોમ. ને અહીંયા અમારા વિપાભાઈ, વાગતદા ને સુરાભાઈ ત્રણેય બેસી ગયા છે. અમે થોડાક ભજીયાને એવું ઓલા કરી લઈએ, પછી અમે બેસી જઈએ, હું ને દિલાભાઈ. અહીંયા અમારા કેવલોની જો ભજીયા ખાઈ ખાઈને બેઠા છે બધા. પ્રસાદદાએ ભજીયા ખાઈ લીધા છે એટલે બત્તી પકડે છે અત્યારે. અને ફોન જોયા સિવાય બીજું તો કામ ન હોય. તો ફાઇનલી મિત્રો, આપણે ભજીયા ખાવા બેસી ગયા છીએ. હું ને દિલાભાઈ ખાલી બાકી હતા, બીજા બધા ભજીયા ખાઈ લીધા છે. એનો વિડીયો તમારા માટે ન લઈ શક્યો. તો આપણે આવું ભજીયા ખાવાનું શરૂ કરી દઈએ. પ્રોગ્રામ હોય ને એટલે ઠામડા બામડા ઉટકવા પડે. અમારા ગડુભાઈ ઠામડા ઉટકે છે. એમાં શું હોય ગડું, આ પ્રોગ્રામ છે તો એમાં થોડું કઈ ઓલું છે એટલે હું એમાં. તો મિત્રો, અમારા ગડુભાઈ જો ઠામડા ઉટકે છે અત્યારે. વાડીએ પ્રોગ્રામ હોય એટલે ઉટકવા પડે બધાને.
બકડિયું લેતો આવું. તો ભજીયા ભજીયા બધાએ ખાઈ લીધા અને પછી બે ગયા બધા તાપવા.
હા, લે. બે વર્ષ
હમ મારે જવું છે.
જો ભાઈ,
અને વાગી ગયા છે અત્યારે અગિયાર વાગી ગયા છે.
ઓલા બધા આવે તો પાછા આવીશું.
આવવાના આગળ ને.
તો આપણે તાપી ઘડીક, પછી આપણે વયા જઈએ ઘર બાજુ.
જાય છે વાડીએ આટો મારવા, નકર કાંઈક લેવું બી.
તો ફાઇનલી મિત્રો ભજીયા ભજીયા ખાઈ લીધા છે અને હવે આપણે જઈએ છીએ ઘર તરફ. તો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો ચાલો મળીએ બીજા વિડીયોમાં. સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. હાલો.